જય માતાજી, જય સાઉન્ડમાં. હે રામા તમારા દેવળે પીરજી, હે રામા તમારા દેવળે, હે બાબા દબકે ગુગળેલો બાન ના ધો, એ નર નારી તમને નમનું કરે, હે તમને નમે મોટા ધૂપ. માટે કળશમાં કળા બિરાજને વાલો ને જામા બિરાજે નો, કળશમાં કળા બિરાજે, એ ને જામા બિરાજે નો, એ દેવળમાં બાબા રામદેવ બિરાજે, હે વાલો આજા કરે શરીર. જય માતાજી, જય સાઉન્ડમાં.